છે સિયારામ મંડળ મારફત સ્વર્ગસ્થ ભગારામ જીવતા, પછી ત્યાંથી અમે આ ભંડારાનું કામ સંભાળીએ છીએ. નેસવડ સાથી મિત્ર હોય છે વીરપુરવાળા, જ્યાં બાપુની કથા હોય ત્યાં ચિમનભાઈ વાઘેલા જ્યારે કથામાં કોને આવવું એ ચામ સ્વર્ગસ્થ ભગારામના ભાઈ એ લોકો યાદી બનાવે મહિનાની પહેલાં. અમે બધા ધંધાથી જ છીએ. અહીંયા જે અમે સેવા કરવા આવી નિઃશુલ્ક બેનું દીકરીઓ બધા માણસો બધાને બે પ્લેનમાં હું વારાણસી.
હાલો સ્ટાર્ટ.
હાલો યુટ્યુબ મિત્રો, કેમ છે બધા મિત્રો? મજામાં છો? કેમ ને આજે આજે
દઈ દે કા ડીજે દઈ દે.
પોતાના હાથે કૃષ્ણનો શૃંગાર સીતાજી પ્રભુ કરી
તો આ મિત્રો ફાઇનલ તમે જોઈ શકો છો કે આ બધા મારા ક્રિએટરો બધા ભેગા થયા છે, એકાબીજા એકાબીજા જો. પછી અમે અમારા વ્લોગિંગનું કામ ચાલુ છે.
એમાં નાસિકા નાપાસ બાપની પાસે ગયો, ઇન્દ્રની પાસે. ઇન્દ્રએ દરવાજો બંધ કર્યો કે આ બ્રહ્મ બાણું છે, આ તમારો દાદા ખતમ થશે. કોઈ ના લાગે. માત મૃત્યુ પિતુ સમાન સમાન એમ કારણ કરતા છુપા બ્રહ્માએ કીધું હું નહીં રાખીશ. રામ એ ના બીજી દીકરી એને ના પાડી, બધાએ ના પાડી. શંકર ભગવાને ના પાડી કે આ ધંધો કરાય નહીં. તને કોણે કીધું? ત્યાં નાવા ગયો તો મંગાતું ચિત્રકૂટની પરિક્રમા બીજાના સુખી દાંપત્યમાં કારણવગર ચંચુપાત કરે એ કાગડા જ બની શકે, કોઈ દી હંસ ન બની. આવું ભગવાનજી બાપા રામ બાળ રામજીને શિવજીએ ધ્યાનની અંદર પ્રણામ કર્યા, હજી બોલ્યા નથી, પણ પછી હર્ષિત થઈને જે વાણી બોલ્યા, કૈલાસમાંથી શિવજીના મુખમાંથી જે વચન, દશરથજીના આંગણામાં પાપા પગલી પાડતા રમતા બાળ રામનું સ્મરણ. રામ રામ ત્રિપુરા અને શિવજીના એ બિલકુલ એક સમાન ટેમ્પલ બંનેના અનુભવો એ બંનેના ઈષ્ટદેવ, બંનેનો મંત્ર બધું એક જ સરખું છે. ભૂસુંડી અને ભૂતનાથ, આ બેના સ્વભાવો એક સરખા. તો પોતાના બાળ રામજીનું સ્મરણ કર્યું.
તો મિત્રો, તમને કથા સાંભળ્યા બાદ સરસ મજાનું આપણે જે ભોજનાલય છે તો તમને સરસ આપણે રસપાન કરાવીએ. ભાવિક ભક્તો રસપાન કરી તમને થોડું ઘણું દેખાડીએ અને સાથે જે રહોડાનું જે છે એ તમને રહોડામાં તમને સ્ટેપ બાય સ્ટેપ રીતે બધી રીતે બતાવીશું. તો મારી પાસે તમે જોઈ શકો છો ઘણી બધી જો તમે સ્ટોલ પણ નાખેલા છે. જો તમે જે એડજસ્ટ છે સામે છે અને તમને સંપૂર્ણ રીતે રસોડું કામ બતાવ્યું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
રામ રામ ને સીતારામ બધાને.
હા, લાવો લાવો.
મારો દીકરો આવ્યો. સીતારામ સીતારામ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ જે કવિ પુસ્તક છે અહીંયા. તો તમને સરસ મજાનું જે ખાવાનું છે, જે આજના મેનુ છે, શ્રીખંડ છે, શાક છે, એ રીતના છે. તો એ રીતના તમને બતાવી તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તમને સંપૂર્ણ રીતે તમને વિડીયોમાં દેખાડીશું. તો ચાલો આપણે દેખાડીએ. જય સિયા રામ, સંજયભાઈ, જય સિયા રામ, સિયા રામ.
જય સિયારામ.
પાડી જાવ બધાને મઠા.
કાગળિયા વીણવા વાળો લાગતો.
મઠો કવરાવી કવરાવીને આજ પૂરા કરી દેવા છે આજ.
જય સિયારામ.
જય સિયારામ. આજ તો જમવામાં છે આજે મઠો. તમારે કેવાનું પૂરી છે એમ કહીજો.
ઉભર ઉભર.
પૂરી છે.
પાકું પાકું હો.
આ આ આ વિડીયો બધા કરો.
હાલો સંજયભાઈ આવી ગયા છે.
હા, આજે રાખો.
હાલો સંજયભાઈ, ઓ સંજયભાઈ, હા જય સિયારામ, જય સિયારામ.
હાલો સમજી.
સંજયભાઈ કઈક સવાલ પ્રશ્ન પ્રશ્ન કઈક. હાલો બેનો, હાલો આવી જાઓ, અહીંયા આવી જાઓ.
હાલો હાલો, સમજી લેતા જાઓ બેન.
હાલો આવી જાઓ, ચાલો આવી જાઓ, અહીંયા લાઈનમાં આવી જાઓ.
હાલો, અહીંયા હમું જોવો, આ બાજુ વહી આવો.
આ બાજુ જો, આ પણ બેનો પણ ક્યાં ધ્યાન રાખે.
હા,
હાલો બેનો,
હાલો, ઓલા બેન ને સમજી જોતી તો.
આજે ઉતરો કે
હા ભાઈ, હા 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 હા, વાંચકો ઉતારજો.
કેટલા ભાઈ પેલા લેજો આંગળી વાળા. જય સિયા.
લીલો.
મોટા ભાઈ ક્યારેક ક્યારેક હાથે ધોવા પડે છે ને, એ જ વાંધો છે ને. એમાં હાબુ હારો છેડા ને થતા હાબુ અને બરાસ માગવા જવો પડે.
કઈ સંજય સંજયભાઈ ખમણ કાંઈ વાંધો નહીં આવે તો ટીવીમાં આવી તો હું વાંધો.
અને જો મિત્રો આજે બાઉલ ભરીને ભરીને આમાં બધો માલ સપ્લાય થાય છે. બધે કાઉન્ટરે અલગ અલગ કાઉન્ટરે છે ને એ બાઉલ મૂકવા જાય છે. અને અહીંયા જો હવે અત્યારે ભાઈ પ્રસાદ લેવાની શરૂઆત થઈ ગઈ છે, જુઓ તમે.
આમાં કામ કર ઓલું કરી કરીને ધરાઈ જાય. ખાવું ન ભાવે.
અને હવે જો મિત્રો આજે પ્રસાદ લઈને આ બાજુ બધા ભાઈઓ બેસી જાય છે ને બધે કાઉન્ટર અલગ અલગ છે, જુઓ તમે. અને હવે મિત્રો આપણે આવી ગયા છીએ જ્યાં ભાઈઓને પ્રસાદ લેવાનો ડોમ છે ત્યાં. તો પણ ભાઈઓ તમે જુઓ મિત્રો હવે જે લાઈનમાં ઊભા રહી ગયા છે અને હજી જો મિત્રો આવે છે, કથાનું રસપાન કરીને આવે છે. અને હવે જો અહીંથી થાળી વાટકા અને એવું લઈ અને હવે અહીંયા આગળ જાય છે કથા અહીંયા જે જમવાનો ડોમ છે ત્યાં. અને અહીંયા પણ જેવો મિત્રો જે બહેનોની જેવી ટ્રાફિક હતી ને એવી ત્યાં અહીંયા ભાઈઓના ડોમમાં પણ મિત્રો ટ્રાફિક છે. તો સંપૂર્ણ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો હવે સંપૂર્ણ તમને અહીંનો વ્યૂ બતાવો. તો જો આજે બધા ભાવિ ભક્તો છે એ અત્યારે પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે. અને આ બાજુ જો મિત્રો કાઉન્ટર છે અને આ બાજુ પણ કાઉન્ટર છે. ચારથી પાંચ એવા કાઉન્ટર છે અને બધે કાઉન્ટરે મિત્રો એટલી જ ટ્રાફિક હોય, ચાર પાંચ કાઉન્ટર છે તોય. તો જો અને અહીંયા જો મિત્રો જે માલ સપ્લાય થાય છે બધા કાઉન્ટરે અલગ અલગ, જો આ રેંકડી દ્વારા જે આ લારી દ્વારા છે ને.
જો કઈક ખાય હું કઈ.
તો ભાઈ અહીંયા જો આપણા ગામના થી અને આપણા માઈ સાહેબ અહીંયા કથા સાંભળવા આવ્યા છે. અને ભાઈ હવે અત્યારે પ્રભુ પ્રસાદ લે છે ગોપનાથ. જુઓ તમે, જય સિયારામ. તમે નિહાળી શકો છો મિત્રો, જુઓ અહીંયા જે બધા રામ ભક્તો છે બધા રામકથા સાંભળવા મિત્રો આવ્યા છે. અને હવે જુઓ મિત્રો, જે પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે, જે અહીંયા જે ભાવિ ભક્તો આવે છે એ ભાઈ પ્રભુ પ્રસાદ લઈ રહ્યા છે, એટલે કે ભોજન લઈ રહ્યા છે. જુઓ બધા શાંતિપૂર્વક બધા બેહી અને ભોજન પ્રસાદ લે છે, જુઓ તમે. અને અહીંયા પણ મિત્રો એટલી જ ટ્રાફિક છે. અને આજે હજારોની સંખ્યામાં ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં રામકથાનું રસપાન કરવા મિત્રો બધા ભાવિ ભક્તો આવ્યા છે, જુઓ તમે. અને અત્યારે ભોજન પ્રસાદ લઈ રહ્યા છે, જુઓ તમે. ક્યાં ગામનું માસી ગ્રુપ? હા, છેદડાનું ગ્રુપ છે, જુઓ. જય સિયારામ, જય સિયારામ. અને અહીંયા જુઓ મિત્રો, આ જે એમ કહેવાય કે જ્યાં મોર બાપા સીતારામનું મંડળ છે. અને ક્યાં ગામનું છે કાકા? હેંજળી. તો જો આખું ગ્રુપ આવે છે મિત્રો. અને અહીંયા બધા અલગ અલગ જે કાઉન્ટર છે ને, બધા કાઉન્ટરે અલગ અલગ ગ્રુપ હોય છે, અલગ અલગ ગામના, તો એ રીતે કાઉન્ટર હાલતા હોય છે. જુઓ તમે.
અમે તો બધું લઈ લીધું પછી આવ્યા.
હનુમાન દાદા કાઢજે રે. એ હાલો માનવીય ગોપનાથ ને મેળે, ત્યાં શિવજી હામો આવે રે. કે બાપુની કથા ભાળી બધા બહેકી ઉઠ્યા મોરલા, બાપુની કથા જોઈ એ બધા બહેકી ઉઠ્યા મોરલા. એ તો તહું ક્યાં ગોપનાથ ટીંબે, એ તો તહું ક્યાં ગોપનાથ ટીંબે, ત્યાં તો અમારો શિવજી હામો આવે રે, ત્યાં તો ભોળોનાથ હામો. કે બધાની માથે મારા દાદા હનુમાનના, શિવના તેમજ મોરારી બાપુના આશીર્વાદ બધા ઉપર વરસતા રહે અને આવીને આવી બધા સેવા આપી રહે. જય મહાદેવ, જય હનુમાન.
જય હનુમાન.